મિત્રો, Vitamin B12, vitamin B12, vitamin B12 આ જે વસ્તુ છે જે આપણા ભારતમાં 60%થી 70% માણસોને ખબર જ નથી હોતી કે તેને કયું પ્રોટીન ઘટે છે, તેને કયા ખનિજો ઘટે છે, કયા મિનરલ્સ ઘટે છે. તો આજના વિડીયોમાં હું તમને આજે એવો શેક બનાવવાના, ઘરે બેઠા એવો શેક બનાવવાનો કહેવાનો છું, જે તમે શેક બનાવશો તો તમારે જે આ વિટામિન B12ની કમી છે તે પૂરેપૂરી નષ્ટ થઈ જશે અને શરીરમાં તમને કદી પણ રોગ નહીં થાય. અમુક માણસોને જ્યારે પણ વિટામિન B12ની વાત કરીએ તો તેને જરા પણ ખબર નથી પડતી, કારણ કે આગળ જતાં આપણે આ વિટામિનની શરીરમાં બહુ જરૂર પડે છે. ઘણા લોકો છે જે કહે છે કે વિટામિન B12 આપણા શરીરમાં કેવી રીતના કામ કરે છે. મિત્રો, અમુક સિમ્ટમ હોય છે જે આપણા શરીરમાં ઓટોમેટિકલી દેખાવા લાગે છે, તો એ સિમ્ટમની પૂરી વિસ્તારથી વાત કરશે અને ઘરમાં કેવી રીતના પ્રોટીન શેક બનાવો જેમાં તમને ભરપૂર માત્રામાં વિટામિન B12 મળી જાય, તમને કોઈ દી પ્રોબ્લેમ ના પડે. હવે અમુક માણસોના પ્રશ્ન હશે કે વિટામિન B12ની કમી પૂરી કરવી હોય તો કુદરતી સોલ્યુશન કહો, સસ્તામાં સસ્તો ઉપાય કહો. મિત્રો, જો તમને હું જે આ લક્ષણ કહેવા જઈ રહ્યો છું વિડીયોમાં, જે લક્ષણ તમને તમારા શરીરમાં દેખાય તો ઓટોમેટિકલી સમજી જો કે તમારા શરીરમાં વિટામિન B12 ઘટે છે. જો તમારી આંગળીઓમાં, તમારા હાથ પગમાં વારંવાર ખાલી ચડી જવી અથવા આખો દિવસ તમે કાંઈ પણ કામ નથી કરતા તો પણ તમને થાકનો અનુભવ થવો, કદાચ તમારું શરીર છે તે જલ્દી થાકી જાય છે, તો પહેલું સિમ્ટમ છે તે કે વિટામિન B12ની તમારે ખૂબ જ જરૂર છે. અમુક સ્પીડમાં જે તમે કામ કરતા હોય તે હવે નથી થતા. ભારતમાં લગભગ 40% લોકોને વિટામિન B12ની કમીથી બહુ પીડાય છે, હેરાન છે, પણ તેને ખબર જ નહોતી હતી, કારણ કે તે તેમ સમજે છે કે જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ વીકનેસ આવે છે. પણ તે તદ્દન ખોટું છે, કારણ કે વિટામિન B12 જ્યારે શરીરમાં મળવા માંડે તો વ્યક્તિની જેટલી પણ ખામી છે તે દૂર થઈ જશે. ઘર બેઠા જો તમે આ એક શેક બનાવશો અને 24 કલાકમાં ગમે ત્યારે પીશો તો તમને ચમત્કારી ફાયદા જોવા મળશે. આપણે દરેક 100 વ્યક્તિમાંથી 40 જણા એવા છે કે જેને વિટામિન B12ની પૂરેપૂરી કમી છે, પણ તેને ખબર જ નથી કે આ બીમારી શું છે. પછી બહાર જઈને ડૉક્ટર પાસે પેનકિલર અથવા કોઈ પણ દવા લે છે.
અથવા કોઈ પણ વિટામિનની ટીકડી લે છે. તો મિત્રો, એવું કાંઈ લેવાની જરૂર નથી. આજના વિડીયોમાં તમને સરળ ભાષામાં સમજાવીશ કે વિટામિન B12ની કમી હોય અને તમારામાં તમે હેરાન થાવ છો અથવા વાળ ખરી જવા, ચામડી પીળી પડી જવી, અથવા તમે જલ્દી થાકી જાઓ છો, શ્વાસ ચડવો, ક્યાંય પણ દુખાવો થવો, મિત્રો આ સિમ્ટમ છે જે વિટામિન B12ની કમી દર્શાવે છે. તો આજના વિડીયોમાં વિટામિન B12ની કમી તમે જોવા મળતા કોમન લક્ષણો વિશે હું વાત કરીશ અને લાસ્ટમાં તમને જે શેક બનાવવાનું કહીશ, જો તમે ઘર બેઠા દરરોજ પીશો તો તમે ઘોડા જેવું શરીર થઈ જશે અને તમે જે પણ કાર્ય કરશો તે ફટાફટ થશે અને તમને જ્યારે નીંદર આવતી હોય અથવા થાકનો અનુભવ થાય છે તે તમને કદી પણ નહીં થાય અને બહારની દવા ઓટોમેટિકલી ધીરે ધીરે બંધ થઈ જશે. નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આવા અવારનવાર સ્વસ્થ રહેવાના વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ છીએ અને આપણી ચેનલમાં રજૂ થતા પણ રહેશે ફ્યુચરમાં. તો કૃપા કરીને વિડીયો લાઇક કરજો, ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, એક શેક બનાવવાનો છે આજે હું તમને શીખડાવીશ જે ઘણું સરળતાથી ઘરે તમે બનાવી શકો છો. તમારા શરીરમાં જ્યારે વિટામિન B12ની કમી હોય, જરૂરિયાત એટલે કે દરરોજની જરૂરિયાત ખૂબ જ સરળતાથી તમારી પૂરી કરી શકે છે. તમને ભાગતા દોડતા કરી દેશે. આ બધી વસ્તુ હું તમને ડિટેલમાં કહું છું. મિત્રો, અમુક માણસોની કમેન્ટ હોય છે કે તમારો વિડીયો બહુ લાંબો હોય છે, પણ મિત્રો મારે તરત તમને સચોટ રીતે વિશેષ રીતે સમજાવવાના હોય તેથી થઈ શકે છે. મિત્રો, તમારું જે શરીર છે તે કદી પણ વિટામિન B12 બનાવતું જ નથી. તમારે તેને ઉપરથી એટલે કે ખોરાક અથવા ખોરાકમાં મળતા તત્વોથી તેના ઉપર આધારિત હોય છે. વિટામિન B12ની કમી પૂરી કરવાની ઘણા બધા પ્રોબ્લેમ તમને આવે છે. જ્યારે પણ તે કમી પૂરી થઈ જાય છે તો તકલીફ ઓટોમેટિકલી દૂર ચાલી જાય છે. સામાન્ય તકલીફની સમજીએ તો આપણે ઇગ્નોર કરી દેતા હોય છે. પરિણામે શું થાય છે કે શરીરની અંદર તકલીફો વધતી જાય છે, હેરાનગતિ વધતી જાય છે અને આવા લક્ષણો બધા માટે એક સટોચ નથી રહેતા. મિત્રો, સાચા સમયે આની તમે ટ્રીટમેન્ટ કરી નાખશો તો તમારા શરીરમાં ઘણી બધી બીમારીઓથી તમે બચી જશો અને જીવનમાં કદી પણ હેરાન નહીં થાવ. કોઈકને કોઈક રસ્તે તમને વિટામિન B12ની કમી સૌથી પહેલું લક્ષણ બને છે. પહેલું લક્ષણ મેં તમને કહ્યું કે નબળાઈ અનુભવ થવો, આખો દિવસ થાક લાગવો, રાતે પૂરી નીંદર ના આવી અથવા રાતે જાગી જવું, ગળું સુકાઈ જવું, પૂરી નીંદર થવાની જગ્યાએ 5-6 વાગે તમે ઉઠો છો પણ તોય તમને તારા શરીરમાં સુસ્તી જેવો અનુભવ થાય છે. આ વિટામિન B12ની કમીનું મોટામાં મોટું મેઇન લક્ષણ છે. જો આ લક્ષણ તમારા શરીરમાં છે અને આવા સિમ્ટમ તમને જોવા મળે છે તો તમારા શરીરમાં વિટામિન B12 ઘટે છે.
મિત્રો, આ લક્ષણ મોટા ભાગે જોવા મળે છે. બીજું લક્ષણની વાત કરું તો કે હાથ પગમાં ઝણઝણાટનો અનુભવ થવો. જેમ જ્યારે આપણે એક હાથ હોય છે જે 15-20 મિનિટ લગી રાખીએ છીએ તો અચાનક ભાસ થવો કે પગમાં કીડીયું ચડવી અથવા હાથમાં કીડીયું ચડતી એવું લાગતું હોય, પગમાં સોય જેવું ખૂંચતું એવો અનુભવ થતો હોય, તો આ પણ બીજો સિમ્ટમ છે જે વિટામિન B12ની કમી છે. સામાન્ય આ વસ્તુ જોવા મળે છે. વિટામિન B12ની કમી નસોને નુકસાન પહોંચાડી શકે છે. નસોમાં શું હોય છે તો કે જેના કારણે આવા ન્યુરોલોજીકલ લક્ષણો જોવા મળે છે. આ તકલીફ સાથે તમે રેગ્યુલર જો બની રહેતી હોય તો તમારે વિટામિન B12ની કમી છે. આગળના લક્ષણની વાત કરું, જો જ્યારે પણ તમે તમારી ચામડી જોવો છો તો ચામડી પીળી પડી જાય છે, ચામડીમાં પીળાશ થવા લાગે છે, તેવા લોકોને કહેવું છે કે થોડોક પીળો દેખાય તો તે સીધે સીધું લક્ષણ છે કે વિટામિન B12ની કમી છે, તેના લક્ષણ છે. શરીરમાં નવા લાલ રક્તકણો બનવાનું ધીમું પડી જાય, જૂના લાલ રક્તકણો મચ્યુર થવા તૂટવા લાગે અથવા બિલીરુબિન નામનું તત્વ રિલીઝ થાય જે ચામડીમાં પીળી બનાવે છે. તો આ લક્ષણ પણ છે. આગળનું લક્ષણ શું કહે છે તો કે તમારી યાદશક્તિ નબળી પડવી, તમારા શરીર નબળાઈ પડવું, તમે જ્યાં પણ વસ્તુ ભૂલી જાઓ છો કે વાહનની ચાવી મૂકી છે તે ભૂલી જાઓ છો, અથવા ઘરે જતા તમે કેના કારણે બહાર નીકળ્યા તે પણ ભૂલી જાઓ છો, તે પણ વિટામિન B12ની કમી છે. મિત્રો, આગળનું લક્ષણ કહું તો કે મોઢામાં છાલા થવા, જીભમાં વારંવાર ઇન્ફેક્શન થવું, તમને ગુમડા જેવું થવું અથવા તમને જ્યારે પણ મોઢામાં વાસ આવે છે તો કહેવાય છે કે વિટામિન B12ની કમી છે. મિત્રો, આપણા શરીરમાં જેટલા પણ વિટામિન્સ જાય અથવા ગ્રહણ થાય તે સારામાં સારું કોઈ પણ નોર્મલ વ્યક્તિ કરી શકે છે. જેને એક્ટિવ રહેવું હોય તે પણ આ જ્યુસ પી શકે છે. મિત્રો, જેની જીભ લાલ પડી જાય છે, જીભમાં દુખાવો થાય છે, મોઢામાં ટ્યુબ નબળા પડી જાય જેના કારણે છાલા ઇન્ફેક્શન થવા લાગે છે. જો આ લક્ષણો હોય તો તમારે સીધે સીધો સંકેત છે કે તમારા શરીરમાં B12ની કમી છે. તો તમારે આને જરાય ઇગ્નોર કરવાની જરૂર નથી. જે હું તમને આજે શેક કહેવા જઈ રહ્યો છું, જો ઘર બેઠા પીશો તો પણ તમારા માટે સારું છે. હવે ઘણા પ્રશ્નો એવા પણ આવે છે કે અમુક માણસોને લક્ષણો બહુ આવા ઓછા દેખાય છે, તો તે વ્યક્તિ લોહીના રિપોર્ટ પણ કરી શકે છે. મિત્રો, તરત તમે સરકારી હોસ્પિટલ અથવા તમે પ્રાઇવેટ પણ કરી શકો છો. જો તમે કરો અને એમાં તમે ડૉક્ટરને પૂછી લેવાનું કે મારા શરીરમાં વિટામિન B12ની લેવલ કેટલું છે. જ્યારે પણ 50%થી નીચે હોય, 40%ની આસપાસ હોય અથવા હોય નહીં, તો તમારે આ વસ્તુ કરવી જોશે. ખાસ કરીને ઘર બેઠા ખોરાકને જ તમે ઔષધિ બનાવીને તમારે આ વિટામિન B12ની કમી પૂરી કરવાની છે.
આજના લોકો છે જેની ઉંમર છે, જેટલા વ્યક્તિ છે જે 50 વર્ષથી મોટી વયના છે તેને પેટની લગતી તકલીફ રહેવાની જ છે, કબજિયાત રહેવાનો જ છે, અપચો રહેવાનો જ છે, કે આવા કિસ્સામાં તેને વધારે વિટામિન B12 લેવાનું છે વિધાઉટ કોઈને પૂછ્યા વગર. મિત્રો, વિટામિન B12ની કમી પૂરી કરવા માટે તમારી પાસે બે રસ્તા છે. તમારે પહેલાં તો ખોરાક સુધારવાની જરૂર છે. બીજી વસ્તુ જે તમને કહું, દવાના રૂપે પણ લઈ શકો છો. મિત્રો, દવા લેશો તો તમારા શરીરમાં ગરમી જેવું પકડે અથવા પ્રોબ્લેમ પણ થાય. સારા સ્ત્રોત તમને કહું કે વિટામિન B12 કેમાં મળે, તો કે નોનવેજ ખોરાકમાં મળતું હોય છે. માંસાહારી લોકો જેટલા પણ છે તેને વિટામિન B12 મળી જશે. પણ મિત્રો, જેટલા શાકાહારી વ્યક્તિ છે તેનું શું? તેને ભરપૂર માત્રામાં વિટામિન B12ની કમી તેનામાં વધારે જોવા મળે છે જે લોકો શાકાહારી છે. આવા કિસ્સામાં તેને કેનું ગ્રહણ કરવું જોઈએ? તો કે પનીર ખાવું જોઈએ, દૂધ ખાવું જોઈએ, દૂધ પીવું જોઈએ, દહીં ખાવું જોઈએ. મિત્રો, આ ડેરી પ્રોડક્ટ છે તેનો ઉપયોગ તમે કરી શકો છો, પણ ડેઇલી બેઝમાં તમે જો થાકી જતા હોય તો તમે શાકભાજીની વાત કરીએ તો ફળ પણ ખાવા જોઈએ, જેમાં વિટામિન B12 ઘણું ઓછું મળે છે, પણ મળે છે. છતાં પણ તમારા શરીરમાં વિટામિન B12 ઘટે છે તો તમે બીટ, મશરૂમ, સફરજન જેવી વસ્તુ ખાઈ શકો. ઉપરાંત શાકાહારી વસ્તુમાં ઘણી બધી વસ્તુ છે જેમાં B12 મળી જાય છે. તમે ગૂગલ પણ કરી શકો છો. અને જે વિટામિન B12ની નકામા આપણા શરીરમાં કેટલું ગંભીર કરી શકે છે, કેટલી તકલીફ કરી શકે છે, જેના શરીરમાં B12 ઘટે છે તેને અંદરો અંદર નવા નવા રોગો બનતા હોય છે. મિત્રો, કોઈ પણ વસ્તુ તમારે નજરઅંદાજ ન કરવી જોઈએ. તમારે ડૉક્ટર પાસે લોહીના રિપોર્ટ કરાવવા જોઈએ. જો કોઈને ખબર ના પડતી હોય કે મારા શરીરમાં શું સિમ્ટમ છે, એકવાર રિપોર્ટ કરાવશો તમને રેગ્યુલર તમે સમજી જશો કે તમારા શરીરમાં વિટામિન B12 ઘટે છે કે નહીં. કારણ કે ડૉક્ટરથી સારી સલાહ કોઈ બીજું કોઈ આપી ના શકે. જે લોકોના શરીરમાં વિટામિન B12ની કમી હોય તેવા લોકોને ખોરાકમાં વિટામિન B12 વાળી વસ્તુ હોતી જ નથી. એટલે એવા કિસ્સામાં તમારે તમારો પહેલાં તો ખોરાક બદલાવાનો છે. શું શું ખાવું, શું શું ના ખાવું એ કમેન્ટ સેક્શનમાં પૂછજો, હું તમને જરૂર આન્સર આપીશ. પણ જો તમે આ વિડીયોઝમાં જે શેક બનાવવાની વાત કરું છું, જો તમે એકવાર આખા દિવસમાં પીશો તો તમને 100% વિટામિન B12 પૂરતા પ્રમાણમાં તમારા શરીરમાં મળી જશે. ઘણા લોકોને યોગ્ય ન લાગતું હોય આવા કિસ્સામાં તો ભલામણ કરવી જોઈએ અથવા ખોરાક જાણવો જોઈએ, ખોરાકમાં શું શું મળે છે. ગણી ગણી ખાવાથી પણ તમારા વિટામિન B12ની કુદરતી રીતે તમારા શરીરમાં મળી જશે. મિત્રો, હવે હું તમને જે શેક બનાવવાની વાત કરું છું તે માહિતી હું તમને જણાવવા જઈ રહ્યો છું. તે કુદરતી રીતે બનતો શેક છે. ઘર બેઠા તમે આરામથી બનાવી શકો છો. જેટલા પણ વિટામિન B12ની જરૂરિયાત છે મોટા ભાગના સરળતાથી તેની અંદર મળી જશે. ખાસ આનું સેવન તમારે કરવાનું છે જેટલા પણ શાકાહારી લોકો છે. તો હવે જાણીએ શેક વિશે શું છે, શેક કેવી રીતના બનાવવાનો છે, કેવી રીતના લેવાનો છે, કયા સમયે લેવાનો છે.
અને કેના દ્વારા લેવાનો છે. તો સૌ પ્રથમ તમારે એક વસ્તુ લેવાની છે, જે તમારે લેવાનું છે એક ગ્લાસ દૂધ લેવાનું છે, કારણ કે દૂધમાં વિટામિન B12નો કુદરતી સ્ત્રોત છે. એના પછી લેવાની છે 2 ખજૂર, નાના કટિંગ કરેલી ખજૂર મીઠાશ અને તાકાતમાં શ્રેષ્ઠ અને સારામાં સારી છે. તમારે શું લેવાનું છે બીજી વસ્તુ, તો કે 5 પલાળેલી છાલ કાઢેલી બદામ, જે આપણા શરીરમાં પોષક તત્વને સારી અને બૂસ્ટ કરશે. એક ચપટી તમારે કેસર ખાસ કરીને લેવાનું છે. ફ્લેવરવાળું પણ લઈ શકો છો, નોર્મલ લઈ શકો. તેની અંદર શું હોય છે તો કે એન્ટીઓક્સિડન્ટની માત્રા સારામાં સારી હોય છે. જરા શેક બનાવવાની સૌથી પહેલી સૌથી સરળ રીત કહું છું, ધ્યાનથી સાંભળો. પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવા જ કોન્ટેન્ટ તમને મળતા રહેશે. સ્વસ્થ રહેવાના, ઘરે તમે કેવી રીતના સ્વસ્થ રહી શકો છો, તમે કેવા દવાથી દૂર રહી શકો છો. મિત્રો, સૌથી પહેલાં તમારે કરવાનું છે, પહેલાં મિક્સર લેવાનું છે, એમાં દૂધ નાખીને એમાં કાપેલી 2 ખજૂર નાખી દેવાના છે. જે ખજૂર તમારે રેગ્યુલર ખાતા હોય. આખી રાત પલાળેલી 5 બદામ, મિત્રો ધ્યાનથી સાંભળજો, જ્યારે પણ તમારે શેક બનાવવો હોય ત્યારે એના આગળની રાતે તમારે 5 પલાળેલી બદામ છાલ કાઢીને આની અંદર નાખી દેવાની છે. પછી છેલ્લે તમારે એક ચપટી કેસર નાખવાનું છે. આ બધું મિક્સરમાં તમારે મિક્સ કરીને એક મસ્ત શેક તૈયાર કરવાનું છે. હવે તમે કહેશો કે તમારા આ વસ્તુનો ફાયદો શું? તો કે તમારા શરીરમાં વિટામિન B12 એકદમ બૂસ્ટ થઈ જશે, સારામાં સારો સ્ત્રોત બની જશે. જેટલા લોકોને ફક્ત વિટામિન B12નું લેવલ જ નથી આવતું, એનર્જી નથી, રોગ પ્રતિકારક શક્તિને સુધારવા માંગે છે અથવા શરીરના કોઈ સ્નાયુને મજબૂત કરવા માંગે છે, શરીરને મજબૂત કરવા માંગે છે, તો આનું રેગ્યુલર સેવન તમારે કરવાનું છે. સવારના નાસ્તામાં અથવા રાત્રના સમયમાં તમારે લેવાનું છે. દૂધની ડાયજેશન વસ્તુ એવી છે કે તમારે સવારની પોરમાં લ્યો તો તમને વધારે ફાયદો મળશે. મિત્રો, કેટલો ખોરાક ખાવાનો છે પરંતુ કેટલો ખોરાક પચાવી શકો છો તે મહત્વનું છે. રોજ તમે હેવી હેવી અથવા સારી સારી વસ્તુ પણ ખાઓ છો, પણ તે ખોરાક પૂરો પચતો જ નથી, આપણા શરીરમાં આપણી જઠરાગ્નિ એક્ટિવ જ નથી, તો તમારા શરીરમાં કાંઈ લાગુ નહીં પડે. તો તમે કેટલું વિટામિન B12 લ્યો છો તેના ઉપર આધાર રાખે છે. તમારું શરીર કેટલું ગ્રહણ કરે છે તે મહત્વનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા શરીરમાં વિટામિન B12ની સારી ગ્રહણ કરી શકે અને જેટલું ખાધું તે પચી જાય તેના માટે આ શેક સારામાં સારો ઉત્તમ છે, કારણ કે આની અંદર જરૂરી તત્વો આવી ગયા છે જે મેં તમને શેક કહ્યો છે.
તમે જો એલ્કોહોલનું સેવન કરતા હોય તો તમારે તેને ઘટાડવાનું છે, કારણ કે તમારા આંતરડા અંદરથી નબળા કરે છે. બીજી વસ્તુ, તમારા આંતરડાને આરોગ્ય સુધારવા માટે તમારા આંતરડાને વિટામિન B12ની કાર્ય કરાવે છે. જ્યારે વિટામિન B12 તમારા શરીર અંદર જાય છે ત્યારે બધા ઓર્ગન્સ ઓટોમેટિકલી કામ કરવા લાગે છે. તમારા આંતરડા જે છે હેલ્ધી નથી, તો વિટામિન B12 તમે જેવા ગ્રહણ કરવાનું ચાલુ કરશો તો તમારું શરીર મસ્ત મૂવ કરશે અને તમારું શરીર સારું અને નિરોગી બનશે. મિત્રો, આ માહિતી હતી જેટલા લોકોને વિટામિન B12ની કમી છે તેને મેં વિસ્તારથી કહ્યું કે કેવી રીતના કમીને આપણે ડિટેક્ટ કરવી. સેકન્ડ વસ્તુ, તમારે શું ખાવાનું છે, શું નથી ખાવાનું તે વિડીયોમાં આપણે વાત કરી. ત્રીજી વસ્તુ, વિટામિન B12નો સ્ત્રોત જે ઘર બેઠા તમારે બનાવવાનો છે અને રોજ ગ્રહણ કરવાથી તમારું શરીર, તમારી સ્નાયુ, તમારા દુખાવા બધું મટી જશે. અને બેસ્ટ વસ્તુ એ છે કે તમે જે ખાશો તે પચવામાં સરળ છે, કારણ કે વિટામિન B12નું સારામાં સારું કામ એ છે કે કોઈ પણ જરૂરી તત્વ શરીરમાંથી જે તમે ખાઓ છો તે ખેંચી ખેંચીને બહાર કાઢે છે. વિટામિન B12ની કમીને ઘણી સરળતાથી પૂરી કરી શકશો જ્યારે પણ તમે આ શેક બનાવશો. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવા જ કોન્ટેન્ટ વિડીયો આપણા ચેનલમાં અપલોડ થયા રાખે છે. સુર સ્ટુડિયોમાં હંમેશા જોડાઈ રહો. વિડીયો સારો લાગે તો નીચે કમેન્ટ સેક્શનમાં સારો લાગ્યો એવો કમેન્ટ કરજો. મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.